સર્વ ભાઈઓને, મહેમાનોને નમ્ર વિનંતી કરવામાં આવે કે અહીંયા પ્રસાદ લેવાનું શરૂ થયું છે. મંડપની અંદર કામ હોય તે જ રહે, બીજા પ્રસાદ લેવા પહોંચી જાય. મંડપની અંદર જે કામ હોય તે જ રહે, બીજા બધા અહીંયા જમવા પધારે.
સાક્ષીએ રૂક્ષમણીને રથમાં નાખીને ભગવાન ઉતરે. જુઓ તો હાલ્યા જાય.
કે આજ સુધીના ત્રેવીસમાં સમૂહ લગ્ન સુધી આઠસો ને પચીસ જેવા લગ્નો થઈ ચૂક્યા છે અને એ લગ્નો થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારની ધંધો કોઈ પણ પ્રકારની સુખી રીતે વગર સ્વયંભૂ રીતે પોતાની રીતે સૌ પોતાનું યજમાન કરી અને પોતાનો પ્રસંગ ખૂબ માન છે અને આનંદપૂર્વક ઉજવે છે. ખરેખર તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા પડે. તમારે તમને બધાને શુભેચ્છા નથી. પોતે જ આમાં નિર્માતા છો, પોતે જ આમાં આયોજક છો અને પોતે જ તમે એના સહભાગી બનો છો. એટલે તમે પણ આ પ્રસંગના ખૂબ જ આ યશભાગી છો. તમને બધાને આ યશ હું અહીંથી આપું છું. આટલી બધી મારે પાર પાડો. સમૂહ લગ્નમાં ઘણા બધા ખર્ચાઓ જે છે એ ઘટી જશે. એમાં ઘણી વખત એવું પણ હોય કે આટલા બધા લગ્નો થતા હોય, એમાં પાંચ વ્યક્તિને કરવું શું કરવું? આ બધું કામ છે કરવું આવા લોકો પણ સમાજમાં હોય અને એને જ સમાજ કહેવાય. આમ સમાજની અંદર તમામ પ્રકાર સારા જ હોય તો સારું કરવાનું ક્યાં રે, બધા સારું જ કરતા હોય. પણ એમાં ખરાબ નકામા માણસો સારી વાત ગમતી ન હોય એવા લોકો રોડા નાખતા હોય છે. કંઈક ને કંઈક ઊભું કરતા હોય છે, કામ બગડે, લોકો નાસીપાસ થાય, લોકો તકલીફમાં મુકાય, મુશ્કેલીમાં મુકાય, હેરાન કેમ થાય? એવી વૃત્તિ વાળા રાક્ષસી વૃત્તિ જેને કહેવાય. સમાજમાં રાક્ષસી વૃત્તિ હોય, માણસ તરીકે તો દેખાતો જ હોય, અપ ટુ ડેટ હોય, તમને એમ લાગે કે ભાઈ ભાઈ ભાઈને ભેળા મજા આવી, પણ થોડીક વાર થાય ને ખતરનાક છે, રાક્ષસી વૃત્તિ છે અને માણસ ગમતો નથી અને સારું નથી. એટલે આવા લોકો પણ સમાજમાં છે, આપણી સાથે જ છે, સાથે રહીને કામ કરે છે. પણ માણસ તરીકે તો રહેવું જોઈએ ને. ઢોર પણ તમે જોવો છો તો એક સારો કિલો હોય તો ત્યાં આવે. એ આપણે તો માણસ છીએ, આપણે મદદરૂપ થવું જોઈએ, આપવું જોઈએ. આપણી પાસે નો હોય પણ આપણે સારી ભક્તિ કરવી જોઈએ. કહેવાય છે કે દેતા કરતા દયા પડે. દયા કઈ અંદરથી કઈ ઉપરથી તો રેડાતી નથી, દયા અંદરથી લાવવી પડે. અને એ ક્યારે આવે? કંઈક એવા કૃત્યો હોય, એવું કર્મ હોય તો જ આ બધું આવે, શક્ય બને. એક આ પછા એક મોટો યજ્ઞ કર્યો. આવા લક્ષ શક્તિ યજ્ઞ ગણો કે લક્ષ્યવેદી યજ્ઞ, ગમે તે યજ્ઞ ગણો એના કરતા પણ જબરદસ્ત યજ્ઞ અને હાજર છે. અને મોટા મા બાપને ધન્યવાદ, એમને તો લાખો ધન્યવાદ છે. અને આ ગામને પણ ખૂબ ખૂબ હું અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે ભલે તમે સહકાર આપી રહ્યા છો, મૌન રહીને આપી રહ્યા છો, સૌ સૌની પોતપોતાની શક્તિ પ્રમાણે આ કાર્યને સહકાર આપી રહ્યા છો.
ત્યારે નવી પેઢી ક્યાં પીરાભાઈ એ આ તો હારું કમાલ કહેવાય. આપણી પડખે હતું તો આપણા ગઢિયા કારે વાત કરતા નહીં. અને ધન્યવાદ તો મને ઈ ઈ જ આપવો પડે, સવારામને ધન્યવાદ આપવો પડે. મેં તો ઘણા સમૂહ લગ્ન જોયા છે, ઘણા સમૂહ લગ્ન કર્યા છે. મારી દીકરા કોઈ સમૂહ લગ્ન એક પણ ગામમાં ફરું છું, હા બાવન ગામમાં ફરું છું, પણ ક્યાંય ભાંગેલું હોય ને કોઈ હંધાર્યું નહીં. ક્યાંય ભાંગેલું હોય ને ત્યાં કોઈએ હંધાર્યું નથી. પણ આ સતનામ.
માતા પિતા દ્વારા સતત ત્રેવીસમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. સાત નવ દંપતીઓ આજે પ્રભુતામાં પગલા પાડે છે અને એના આપણે સૌ સાક્ષી બનીએ છીએ. ખૂબ જ રમણીય સ્થળ મોટા પીપળવા અને એના આયોજક સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના સવારામભાઈ સાખટ. પીપળીમાં જેમ સવા ભગત થઈ ગયા એમ પીપળવામાં પણ સવા ભગત અહીંયા પધાર્યા છે. અને આ તો એક લગ્ન આપણાથી થઈ શકતા નથી, એના બદલે તે સમૂહમાં આટલા બધા લગ્નો.
ક્યાં લઈ જાવ છો? તો કે દ્વારિકામાં. ત્યારે નારદજીએ કીધું, પ્રભુ કુંવારી દીકરીને હાહરિયામાં ન લઈ જવાય. વાહ વાહ, તો નારદજી શું કરું? કે એક કામ કરો, માધવપુર ગામ છે મોટું મોટા, અને પાંચ હજાર વર્ષ પહેલા આ કુંડો માધવપુર ગામનો છે ને એ બહુ સારો પવિત્ર. તો ભગવાન કે સારું, ભગવાન માધવપુરના પાદરમાં માંડવો અને ભગવાનને જમાવટ કરી. કહેવાય છે, ભાગવત બતાવે છે કે ભગવાને રૂક્ષમણી, પછી સત્યભામા, ત્યાર પછી જાંબુવંતી, હા જાંબુવંતી, આવી અષ્ટપટરાણી એટલે કે આઠ પટરાણીની સાથે ભગવાને માધવપુરના પાદરમાં લગ્ન કર્યા. અને પછી ત્યાં સમય જતા સોળ હજાર નારીઓ જાગૃત થઈ. એ પ્રભુ હવે અમારું કોણ?
દિનેશભાઈના નામની નામની લાવે કન્યા લગ્ન કામ સાર્થક ઉપયોગ લાયકમાં એ પાંચ
કરો માંગણી કરી ભગવાન પાસે સોળ હજાર. તો ટૂંકમાં કહી દો, ભગવાન કે કે તો હાલો, કારણ કે ભગવાને સોળ હજાર ને વચન આપ્યું તમારી સાથે લગ્ન કરી.
શુભ લાયક દિવ્યજનના મહાદેવ મહાદેવાય ભાવુબેનના નામની કન્યા દિનેશભાઈ નામની વરાવેલી છે.
હવે સોળ હજાર આને પણ હોય એટલે આખી જિંદગી પૂરી થઈ જાય. પણ ભગવાને વચન કર્યું કે આને માટે શું કરું?
ચાહા લગ્ન લગ્ન પત્રિકા વૈશાખ રવિવાર તારીખ પાંચ બે ના ચોવીસના
વિશ્વકર્મા ભગવાનને બોલાવ્યા. વિશ્વકર્મા કહેવા લાગ્યા, બોલો પ્રભુ મારી જો કામ હોય તો કહો, હું તો તમારો નાના નાનો માણસ છું.
શુભના લગ્ન
અને આ સમયની કારણ કે એનીથી આપણું આરોગ્ય આખું ખરાબ થાય, તમારા બાળકોનું ખરાબ થાય. હા, એ તમને ખબર નથી, આયુર્વેદિક અને સાયન્સ બતાવે છે. અહીંયા ડોક્ટર સાહેબ રૂબરૂ રાવલિયા સાહેબ બેઠા છે અને દરેક સમૂહ લગ્નમાં એ પાછા હોય. હા, રાવલિયા સાહેબ મોવાય અહીંયા આ બધું કામ કરે છે, સેવા ભાવનું જ કામ કરે છે. કોઈ એમ કે સાહેબ મારી પાસે કાંઈ વાંધો નહીં, મુજામાં તારું કામ થઈ જાય, મુજામાં એ દર્દીને હાજો કરીને ઘરે મોકલી દે. તો અહીંયા મારે કહેવાનો ભાવ એટલો કે ભગવાને સોળ હજાર માંડવામાં પણ હોય વિચારની અંદર લગ્ન કર્યા ત્યારથી આપણા સમૂહ લગ્નની પ્રથા શરૂ થઈ. આ સો નથી આવતો ગરુમાં ગરુ તરીકે સાધુ હોવો જરૂરી.
હલો, મંગલાય મંગલાય નમઃ સ્વાહા.
શિવાજીને કીધું, મહારાજ, તમારા માટે અમે ભેટ વસ્તુ લાવ્યા છે. શિવાજી એમ કે બોલી, મારે હાટું ભેટ વસ્તુ તો કેવી કહેશે? હા, કેવી કહેશે? એને કીધું, ભાઈ, તો ભેટ વસ્તુ મારા માટે તમે લાવ્યા છો તો હાજર કરો. એટલે બહુ ઝાઝો ભોગવટો છે. હા, સત્યાવીસ દ્વાપર યુગ પૂરા થાય ને ત્યારે ભોળાનાથ પાછું જ્યાં પૃથ્વી પર પરત. માતાઓ બહેનો, શાંતિ જાળવો. તમારા બાળકોને જેટલું શાંતિથી ભોજન કરવામાં આવે ને એટલું જ.
નિરાતે મોકલી દેજે આ બધું. નિરાતે આપણે આરામથી.
નિરાતે નિરાતે.
હવે રમવાનો એક વસ્તુ નાખતી વખતે જ કે અગાઉ નહીં કહો.
રૂમાલ બંધ ગજરો હવે નો હોય. હવે ફોન ક્યાંથી છે મને કહી દીધો અત્યાર દીનો.
છેલ્લે છેલ્લે રંગ રાખ્યો. હું તમે કહેતો આવડે ખરેખર,
ભાઈ તો મેં હું બોલ્યો પછી એને ખબર પડી કે આમ રમાય.
પણ આ એટલે બે ફેરવું ની ઠેઠ સુધી પાંચ સારે વખત બેકી જ રાખી.
હા, બે દિવસ છે.
એક વખત બેકી કરી હોય ને બેટા.
હા,
આમાં તો એનો જીતવા દે કા. તમારે મોટ બોલ બોલ બોલો. આ હાથ ને બેટા હા બોલો.
બોલો.
મારી.
આ બેકી
તો તો પાણી ના ખૂટી ગયું ને કાનમાં.
એમ બોલો.
એટલે હવે તો એ જીતી ગયા.
બેકી બે હા તો એક એક વખત તમારું ને દ્વાર છે શેતાની નામાની એ પટે સૂર્યાદપે વિદ્યારંભે વિવાહે ચ પરવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે સેવ વિઘ્નતે જાયતે શુક્લમ ભદ્રં દેવં શશિવર્ણ ચતુર્ભુજમ પ્રસન્નવર્ણે ધાય સર્વ વિઘ્ન પ્રસન્નતાય અભિસિતા સિદ્ધિર્થે પૂજતાય સુરાસુરેહ સર્વ વિઘ્ન તસ્મે ગણાધિપતિએ નમો નમઃ. તદેવ લગ્નમ સુદિનમ તદેવમ તારાબલમ ચંદ્રબલમ તદેવમ વિદ્યાબલમ દેવબલમ તદેવમ લક્ષ્મીપતિ યુગમ સમરામી લાભ તેષામ જય તેષામ કુતસ્તેષામ પરાજય એષામ વિનિવંશામો હૃદયસ્થો જનાર્દનઃ. વિનાયક ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ. ફોટો પાડવાનો નજીક ચાલો.